અમદાવાદની હોસ્પિટલોમાં ગંભીર બેદરકારી, 40 કર્મચારીઓ 11 દિવસથી ગેરહાજર, વીએસ હોસ્પિટલમાં ખોટી હાજરી પૂરતા હોવાનો થયો પર્દાફાશ. અમદાવાદની શારદાબેન અને એલજી હોસ્પિટલમાં છેલ્લા 11 દિવસથી 40 જેટલા કર્મચારી સતત ગેરહાજર હોવાનું ગંભીર કૌભાંડ પ્રકાશમાં આવ્યું છે. આ કર્મચારીઓ રોટેશન પદ્ધતિ મુજબ અન્ય હોસ્પિટલમાં ફરજ બજાવવાને બદલે વીએસ હોસ્પિટલમાં જ ઓનલાઈન હાજરી પૂરતા હોવાનો સનસનીખેજ આરોપ મૂકવામાં આવ્યો છે. હોસ્પિટલ પ્રશાસનના ધ્યાન પર આ બાબત આવતા તંત્ર હરકતમાં આવ્યું છે અને તાત્કાલિક અસરથી તપાસના આદેશો આપવામાં આવ્યા છે. આ મામલે પ્રતિક્રિયા આપતા વીએસ હોસ્પિટલના સુપ્રિન્ટેન્ડન્ટ પારુલ શાહે સ્પષ્ટતા કરી છે કે મ્યુનિસિપલ કમિશનરના આદેશ બાદ જ યુનિયન સામે કડક પગલાં લેવામાં આવશે. ગેરહાજર રહેલા દિવસોના પગાર અંગેનો આખરી નિર્ણય ઉચ્ચ સત્તાધીશો દ્વારા લેવામાં આવશે. દરમિયાન યુનિયન દ્વારા આ મામલે રજૂઆત કરવા માટે થોડો સમય માંગવામાં આવ્યો છે, જેથી કર્મચારીઓની બાજુ પણ સાંભળી શકાય. આ વિવાદ વચ્ચે વીએસ હોસ્પિટલના જર્જરિત સીએમએસ બિલ્ડિંગના પાછળના જોખમી ભાગનું તોડકામ પણ પૂર્ણ કરવામાં આવ્યું છે, જેથી કોઈ અનિચ્છનીય બનાવ ન બને. આ સમગ્ર પ્રકરણમાં 40 કર્મચારીઓ નિયત રોટેશન મુજબ બીજી હોસ્પિટલમાં ફરજ પર હાજર થયાનો ન હોવાનું ફલિત થયું છે. વહીવટીતંત્ર દ્વારા ગેરશિસ્ત બદલ કર્મચારીઓને કારણદર્શક નોટિસ ફટકારવાની તૈયારી શરૂ કરી દેવામાં આવી છે. જો સંતોષકારક જવાબ નહીં મળે તો ટર્મિનેશન સુધીની કડક કાર્યવાહી કરવામાં આવશે તેવા સંકેત પ્રાપ્ત થયા છે. આ ઘટનાએ મ્યુનિસિપલ હોસ્પિટલમાં વહીવટી શિથિલતા અને કર્મચારીઓની મનમાની સામે ગંભીર સવાલો ઊભા કર્યા છે.
અમારી કમિશનર સાહેબ અને સક્ષમ સત્તા સાથે વાત ચાલી રહી છે, એ લોકોને કઈ રીતે ફરજ પર મોકલવા, કારણ કે એમના યુનિયનવાળાએ અમારી જોડે થોડા દિવસનો સમય માંગ્યો હતો કે અમે હાજર થઈએ, પહેલાં અમને થોડો ટાઈમ આપો. એટલે એ લોકોની અને સક્ષમ સત્તા વચ્ચે જે વાટાઘાટો ચાલે છે, સાહેબ અમને જે પ્રમાણે કહેશે એ પ્રમાણે અમે આગળ નિર્ણય લઈ અને આગળ આપને જણાવીશું કે આગળ શું કરવાનું છે.
11 દિવસ તે લોકો હાજર નથી થયા તો એ બાબતનો પગાર આપવામાં આવશે કે કેમ?
હવે એ આગળ સક્ષમ સત્તા જે નક્કી કરશે, કાં તો એમની એબસન્સ પૂરવામાં આવશે અને જો એ લોકો કઈ આગળ કઈ રીતે અમને ઓર્ડર મળે છે એ રીતે અમે આગળ પગલાં એના લઈશું. જે જર્જરિત થઈ ગયા છે વિભાગો, એ આમ સીએમએચનો પાછળનો પોર્શન હતો એ તો ઓલરેડી તૂટી ગયો છે અને ખરેખર એ બધા પોર્શન એકદમ કોઈ પણ માણસ ત્યાંથી પાસ થાય તો જાનહાની થાય એવા હતા, એટલે તોડવા પડે અને એ સખત જરૂરી હતા, એ તોડી નાખ્યા છે. પણ જે સીએમએચનો આગળનો ભાગ અને ટાવરવાળું બિલ્ડિંગ તો જે છે એમનું એમ રહેશે. Thank you.
માન્ય મેયરશ્રી સાથે, માન્ય મેયરશ્રી વીએસ બોર્ડના ચેરમેન છે, એમના જોડે પરામર્શ કરીને કમિશનર જોડે પણ આજે ચર્ચા વિચારણા કરી. વીએસની અંદર પ્રથમ રોટેશનની અંદર 40 કર્મચારીઓ જે હતા જે વર્ષોથી આ વીએફની અંદર કામ કરતા હતા, નર્સ હોય, પેરામેડિકલ સ્ટાફ હોય, તે લોકોને અલગ અલગ જગ્યાએ શારદાબેન હોસ્પિટલ હોય અથવા તો એલજી હોસ્પિટલ હોય, તેની અંદર ડ્યુટી સોંપવામાં આવી હતી. જ્યારે રોટેશનનો બીજો તબક્કો આવ્યો, એના ઓર્ડરો પણ કાઢવામાં આવ્યા હતા. એ લોકોને અમદાવાદ મહાનગરપાલિકાના રહેઠાણની નજીક અર્બન હેલ્થ સેન્ટર હોય અથવા તો સીએચસી સેન્ટર હોય, ત્યાં આગળ જવા માટે પણ કહેવામાં આવ્યું હતું, પરંતુ આ લોકો દ્વારા ત્યાં આગળ ગયા નથી. તો ટૂંક સમયની અંદર માન્ય કમિશનર શ્રી દ્વારા તેમના પર પગલાં લેવામાં આવશે. જો ઓર્ડર થયેલી જગ્યા પર હાજર નહીં થાય તો એને શોકોઝ નોટિસ આપવામાં આવશે. તદુપરાંત આપણે વાત કરીએ કે એને છેલ્લે લાસ્ટ સ્ટેજ અને ટર્મિનેટ તરીકે છેલ્લી કક્ષામાં આપણે વાત કરીએ કે સસ્પેન્શનનો હુકમ પણ આપી શકાય. એટલે આવનાર સમયગાળા દરમિયાન જો 2-3 દિવસની અંદર, 5 દિવસની અંદર જો એ લોકો એમના નિમણૂક સ્થળે હાજર નહીં થાય તો ચોક્કસ એ પગલાં લેવામાં આવશે.